જેની રજનો સ્પર્શ થતા જ ગોપીઓની સુધી મનમાં આવી જાય, એ જ વ્રજભૂમિ છે. વ્રજની ભૂમિનો જ મહિમા, ઘણી ભૂમિ જ એવી છે, આ ભક્તિની ભૂમિ છે. સ્પર્શ થતા જ ભક્તિભાવ જાગૃત થઈ જાય. અને એટલા માટે થોડી લૌકિકતા સાત દિવસ ઘટાડી દેજો. જેમ ઘરે રહો છો એ રીતે નથી રહેવું. આ સાત દિવસ ઠાકોરજીના નામે લખી નાખજો કે અમારા સાત દિવસ પ્રભુના, અને પ્રભુને ગમે એ રીતે સાત દિવસ મારે કાઢવા છે. ક્યાંકથી મળતું હોય તો આવી ધોતી બંડી લઈ આવજો. આ ઠંડી છે એટલે મારો આગ્રહ નથી, પણ આનંદ આવશે. વ્રજવાસી બનીને ફરશો ને તો જે મળશે એ રાધે રાધે. ઘણા તો પગે લાગીને જશે તમને, ખાલી આ કપડાં પહેર્યા હશે ને તોય. વિચાર કરો, એક ખાલી ઉપરનું વસ્ત્ર પહેરવાથી લોકો પગે લાગતા હોય તો વ્યક્તિત્વ બદલી નાખવાથી ખરેખર આદરણીય ન થઈ જઈએ આપણે, સન્માનનીય ન થઈ જઈએ. એક વસ્ત્ર બદલવાથી આદર મળતો હોય, જ્યારે વ્યક્તિત્વ બદલ. તો આ સાત દિવસ ઠાકોરજીના વ્રજવાસી બનીને મુખમાં શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ અખંડ જપ આપણો ચાલતો જ રહેવો જોઈએ. કોઈ ચેક કરવાનું નથી તમે લીધું કે નહીં, તમારે તમારી જાતને ભક્ત બનીને સાત દિવસ. જો ગામમાં તો એક વ્યક્તિ બનીને રહીએ, લોકોએ આપેલા લેબલો, એ પદવી હોય, પોસ્ટ હોય, બિઝનેસ હોય, એનાથી આપણને ઓળખતા હોય. અહીંયા એક ભક્ત તરીકે આપણી ઓળખાણ થઈ જાય. સાત દિવસ હું એક વૈષ્ણવ છું, એક વ્રજભક્ત છું, કૃષ્ણનો ભક્ત છું, કૃષ્ણનો પ્રેમ પામવા હું આવ્યો છું, કૃષ્ણને મળવા આવ્યો છું એના ઘરે. અને એટલા માટે સતત શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, બને એટલું ભગવદ નામ લેજો, જેટલું ભગવદ નામ લેવાય. સાથે સાથે જેને કાર્ય કરવું ગમતું હોય તો કાર્યકર્તાઓ જોડે થોડી વ્યવસ્થામાં આવી જજો. જો આ કોઈ આપણે કોઈ આમ ટૂર ઉપાડી હોય ને એવું નથી, આપણે બધા ભેગા મળી વ્રજ યાત્રા કરવા આવ્યા છીએ. કોઈ આયોજક નથી, કોઈ વ્યવસ્થાપક નથી, કોઈ ટૂર ટ્રાવેલ નથી. આ તો એક અનુકૂળતા બધાને રે એટલે સાથે મળી આપણે ભેગા થઈને આવ્યા છે. એટલે એ જ રીતે આપણે બધા રહીશું કે આપણે બધા જ કાર્યકર્તા છીએ, આપણે બધા જ એક ભાગ છીએ આ આયોજનના, અને આપણે બધા સહભાગી બની પોતપોતાની વ્યવસ્થાને જાણી અને ઉત્તમ રીતે વ્યવસ્થા કરતા રહીએ તો આપણે બધા આનંદ માણી શકીશું. એટલે અહીંયા ભાવ લેવા આવ્યા હોઈએ ત્યારે ભાર બનીને નહીં રહેવું. એટલે આપણે બધા જ કાર્યકર્તાઓ છે અહીંયા વ્રજની ભૂમિમાં, બધા જ વિશેષ છે. તો પ્રભુમાં એટલે કે અહીંયા વ્રજવાસીઓ એમ બોલતે બોલતા હોય કે પ્રોગ્રામ બનતે હૈ બિગડતે હૈ, પણ વ્રજ મેં વહી આતે હૈ જિસે વ્રજેશ બુલાતે હૈ. તો વ્રજવાસ ઠાકોરજી બોલાવે એ જ વ્રજની ભૂમિમાં આવી શકે. અને આપણે બધા અહીંયા છીએ તો બસ આ ભૂમિને, આ સમયને, આ ક્ષણને માણજો, અનુભવજો. એક એક સ્થળોમાં રોજ જવાના છીએ. કાલે યમુનાજી, તો યમુનાજીનો આનંદ માણજો. જે યમુનાષ્ટક આદિમાં વર્ણન છે, કથાઓમાં સાંભળ્યું હોય એના દર્શન કરવાના પ્રયાસ કરજો. ગોકુલમાં જઈશું, ગિરિરાજજીમાં જઈશું, એક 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 સ્થળોનો આનંદ અને અહેસાસ કાયમ માટેની એક મધુર સ્મૃતિ બની જાય કે તમે આંખ બંધ કરો એટલે તમને વ્રજ યાદ આવે. એ રીતે વ્રજને સાત દિવસ વ્રજમાં રહેજો, સાતમા દિવસને વ્રજને તમે લઈને જજો. વ્રજવાસી બનીને જઈશું, વ્રજને પોતાનામાં વસાઈને જઈશું. બે પ્રકારના વ્રજવાસીઓ, એક જે વ્રજમાં વાસ કરે અને બીજા જેણે વ્રજને પોતાનામાં વસાવી લીધું હોય, એ પણ એક વ્રજવાસી છે. તો એ રીતે પણ તો વ્રજ ભાષા કોશિશ કરજો વ્રજ ભાષા બોલવાની. જો પ્રભુને આપણે ત્યાં તો ઠાકોરજી કહે છે કે એક વ્રજવાસીને કે ગારી પર સો આદર બલિહારી. તમારી સો સંસ્કૃતની સ્તુતિઓ કરતા ઠાકોરજીને વ્રજવાસીની ગાળી ગાળ ગમે છે. અરે કાં જા રહ્યો, વ્રજની પણ અમુક શબ્દો છે. તો ઠાકોરજીને વ્રજભાષા બહુ પ્રિય છે. એટલે આ રહ્યો હું, જા રહ્યો હું, ખા રહ્યો હું, એમ થોડું થોડો થોડો પ્રયાસ કરજો. એટલે ઘરે જઈને કોઈ બે શબ્દ બોલો તો એમને થાય કે આ વ્રજ જઈને બરાબર આવ્યા છે, વ્રજનો રંગ ચડાઈને આવ્યા છે. થોડો થોડો પ્રયાસ કરો, અંદર અંદર બોલતા હોય ત્યારે પુષ્ટિમાર્ગીય શબ્દોનો પ્રયોગ કરો. ભાષા ભૂષા ભોજન, એમ તો વ્રજનો ભોજન ટિપિકલ જો વિચારવા જાઓ તો અહીંયા તો બેજર કી રોટી, ટેટી કો શાક, દહીં, આખું એનું કીર્તન ગાયું છે કે બ્રજ કો યહ મેવા એક ટેટી, જાકો હોત શાક સંધાનો ઓર બેજર કી રોટી. અહીંયા બેજરની રોટી, ટેટી એટલે કૈડા, જે તમે ગુજરાતીમાં કહો ને કૈડાનું અથાણું નાખતા હોય ને એને બ્રજભાષામાં ટેટી કહેવાય. આપણે ગુજરાતીમાં ટેટી એટલે પેલું ટેટી માનીએ, તો એ નહીં, અહીંયા કૈડા જે અથાણું નાખતા હોય ને તો એ નાના નાના બોર જેવા આવે, એટલે એ ટેટી અહીંયાનું વિશેષ છે. અને વ્રજની બે પ્રસિદ્ધ છે, એક ટેટી અને બીજું કંકોડા. જો શ્રીનાથજી બાબા જ્યારે ટોડકા ઘનામાં પધાર્યા અને એટલા બધા કાંટા કાંકરા અને ત્યાં ચતુરા નાગા રે, નાગા સાધુઓ, વર્ષોથી એમના મનો મનમાં મનોરથ હતો એ ચતુરા નાગા, શ્રીનાથજીની સેવા મને ક્યારે મળે? અને જ્યારે યવનોના ઉપદ્રવ થતા હતા, મંદિરો તોડતા હતા, અને આ તો લીલા છે પ્રભુની, ગાડા પર બિરાજીને પધાર્યા ટોડના ઘનામાં શ્રીનાથજીની બેઠક, રાસ ચોતરો હતો, બિરાજ્યા. અને ત્યારે એમને થયું કે શું આરોગાવું, અને કાંટા અને કાંકરા ઉગે શું, આટલી ઝાડીઓ કાંટાની, અને કંકોડા જોયા ઉગેલા કાંટાઓમાં, એ તોડ્યા. અને એટલે જ કંકોડા તેરસ આવે ને શ્રાવણ મહિનામાં, અને લોકોને એ બધું યાદે બહુ રહેતું હોય, કંકોડા તેરસ, કચોરી પૂનમ, જલેબી નોમ કહીએ ને, હમણાં આવશે ચોવીસ તારીખ, એટલે ગુસાઈજીનો ઉત્સવ. એટલે ઘણી વાર હું પૂછું ને કે ડાકોરનું શું વખણાય? રણછોડ રાય. ગોટા તો ખાઈને આવો છો, પણ લોકો સમજતા ગોટા જ યાદ આવે, ડાકોર આવતા જ ગોટા યાદ આવે. એમ શ્રીનાથજીનું વખણાય, વ્રજનું વખણાય, વાંધો નહીં, આનંદ કરજો. એમ તો કરાવશે જ બધા રોજ વિવિધ પ્રકારની સામગ્રીઓ દ્વારા, પણ આપણે ઠાકોરજીને આનંદ કરાવવાનો છે. એટલે જલેબી ઉત્સવનો દિવસ આવશે ત્યારે નંદગાંવની ત્યાં પાન સરોવર અને ત્યાં નંદ મહોત્સવ કરીશું ઠાકોરજીનો, જલેબી ઉત્સવ કરીશું અને બધા વૈષ્ણવને મહાપ્રસાદ જલેબીનો લેવડાવીશું. તો આ બધા ઉત્સવો કરવાના છે, આનંદ લેવાના. તો વ્રજ ભોજન, વ્રજ ભાષા, વ્રજભૂષા, વ્રજવાસી, વ્રજભૂમિ, જ્યાં જ્યાં વ્રજ લાગે એનો મહિમા બદલાઈ જાય, આપણી દ્રષ્ટિ એના પ્રત્યે અલૌકિક થઈ જાય. એવો વ્રજનો મહિમા આપણે ત્યાં ગવાયો છે. પ્રવેશ કરીએ ભાગવતના મહાત્મ્યની કથામાં. છ અધ્યાયમાં મહાત્મ્યનું વર્ણન કરવામાં આવતું હોય છે. એવી પ્રણાલિકા અને પરંપરા આપણે ત્યાં છે. પદ્મપુરાણને અંતર્ગત આ છ અધ્યાયમાં મહાત્મ્યની katha છે. છ અધ્યાય એટલા માટે કે પરમાત્માની katha છે. ભગવાન એને જ કહેવાય જે છ ગુણવાળા હોય, ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય. છ અધ્યાયમાં શ્રીમદ ભાગવતની શું મહત્તા છે એ વર્ણન કરવામાં આવે. કારણ કે મહત્તા ન હોય ને મનમાં એ પ્રત્યેની, તો અહોભાવ પણ પેદા ન થાય, એના વિનિયોગની પણ ખબર ન પડે અને ક્યાંક ઉલટાનો દુરુપયોગ કરી દઈએ અને સાધારણ સમજી લઈએ. એટલે જ આપણે ત્યાં કહીએ ને, પ્રભુની મહત્તા માનીને સેવા કરવી. સ્નેહ તો હોય, ભાવના તો હોય, પણ સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ હતી. સર્વદા સર્વભાવેન, ભાવના કઈ ઠાકોરજી પ્રત્યે? સર્વ ભાવે પ્રભુને ભજો. જેટલા ભાવ તમારી ભીતર છે બધા ભાવે ભજો, પણ વ્યવહાર એવો નહીં કરવો. વ્યવહાર તો સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ હતી. વ્યવહાર તો સ્વામી સેવકનો જ રાખો. એટલે ભાવને જ્યારે એ દશા આવે ત્યારે જુદી વાત છે, પણ બાકી દેહબુદ્ધિ છે ત્યાં સુધી તો સ્વામી છે મારો, હું એનો દાસ છું. અને એટલે જ આપણે ત્યાં અન્ય સંપ્રદાયોમાં યા ઘણી જગ્યાએ દીક્ષા લે તો એના નામ ફેરવી નાખે.
આજે જ એક વૈષ્ણવ બ્રહ્મસંબંધ લેતા હતા કે જે કુછ કઈ નામ હવે શું રાખવું? મેં કહ્યું દાસના નામ ના હોય, દાસના તો કામ જ હોય. કારણ કે કોઈક નામ આપો તો પાછા એ નામ સાથે જોડાઈ દઈએ. દાસ બનવું એટલે બધા નામોથી મુક્ત થઈ જવું, પ્રભુના ખાસ થઈ જવું. દાસને કોઈ નામ દાસ છે બસ. એ દાસપણું પામવું, સર્વ નામમાંથી મુક્ત થવું, એ જ તો ભક્તિ માર્ગની પરમ સિદ્ધિ છે. અમે તો કાંઈ ને દાસ છીએ પ્રભુના. વૈષ્ણવ હંમેશા એમ જ કહે ને, કોઈને ઘણી વાર તો ભગવતી વૈષ્ણવને પૂછે તમારું નામ, બસ પ્રભુના દાસ છીએ, એ જ અમારું નામ છે. દાસ બનવું એનાથી મોટી સિદ્ધિ કોઈ નથી. તો ભાવ બધા મનમાં ભાવ, એટલે જ મહત્તા, મહાત્મ્ય કયું છ અધ્યાયમાં. તમારું ચાર વર્ષનું બાળક હોય, એક હાથમાં સોનાની લગડી રાખો, એક હાથમાં ચોકલેટ રાખો, તે શું લેશે? શું લે? ચોકલેટ. હવે તમારી સામે કોઈ આ બંને રાખે તો તમારા અને એનામાં ફેર શું છે? કેમ તમે સોનું પસંદ કર્યું ને ચોકલેટ નહીં? કે તમને ખબર છે કે આ સોનામાંથી તો હજારો ચોકલેટ આવી જશે, પણ પેલાને જે આકર્ષણ છે એના માટે મહત્તા એની છે. પણ તમે મહાત્મ્યને જાણો છો સોનાના. એમ જ અન્ય કોઈ સમજે ન સમજે, વૈષ્ણવ તો ભાગવતના મહાત્મ્યને જાણે છે કે સત્તરે સત્તર પુરાણોનો મહિમા એક ભાગવત શ્રવણ કરવાથી સિદ્ધ થાય. જેટલા શાસ્ત્રોમાં પુણ્યો વર્ણિત કર્યા છે, કોઈ એમ કે કોઈ એક એવું પુણ્ય કરું કે એ કરવાથી બધા પુણ્ય થઈ જાય, તો કે હા, ભાગવત એવું પુણ્ય છે જે કરવાથી શાસ્ત્રોમાં વર્ણિત બધા પુણ્યો સિદ્ધ થઈ જાય છે. કોઈ એમ વિચાર કરે કે મેં અનેક પાપ કર્યા છે, મારે પ્રાયશ્ચિત કરવું, તો દરેક પાપનું પ્રાયશ્ચિત જુદું છે. ગૌ હત્યાનું પ્રાયશ્ચિત, આ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત, આ કોઈનું લઈ લેવાનું પ્રાયશ્ચિત, આ કોઈનું આ, દરેક પાપના પ્રાયશ્ચિત જુદા છે. તો કોઈ કે એક એવું પ્રાયશ્ચિત કરું કે જે કરવાથી બધા પાપો નિર્મૂલ થઈ જાય, તો કે હા, શ્રીમદ ભાગવત એ જો સૌથી મોટું પુણ્ય છે તો એ સૌથી મોટું પ્રાયશ્ચિત પણ છે. સર્વ પાપોનો નાશ કેવલ શ્રીમદ ભાગવત શ્રવણ કરવાથી થાય છે. કોઈ એક એવું ભક્તિ કે સેવા ખરી કે જેનાથી ઠાકોરજી રાજી થઈ જાય, એમને સર્વોચ્ચ આનંદ મળી જાય, કે આ ભાગવત શ્રવણ એનાથી પ્રભુ બહુ પ્રસન્ન થાય છે. યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગૌર યથા સુતવત્સલાહ. બ્રજમાં કાંઈક ને કાંઈક તો થતું રહેશે, વાંધો નહીં.
કદાચ પ્રભુના સખાઓ ખેલી રહ્યા લાગે છે ઉપર. અને એટલા માટે ત્યાં તો કુછ ન કુછ કોઈ ન કોઈ પ્રભુ કી યાદ દે. જ્યારે કાંઈ પણ વિક્ષેપ આવે તો ઠાકોરજીને યાદ કરજો, ઠાકોરજી યાદ અપાવે પોતાને. હંમેશા કોઈ પણ વિક્ષેપ આવે યાદ કરજો, ઠાકોરજી ખટખટ કરે છે, પ્રભુ મને યાદ એમની યાદ અપાવે. એને વિક્ષેપ નહીં માનવો, એને પ્રસાદ માનવો, પ્રભુની સ્મૃતિ માનવી કે પ્રભુ મને એમને યાદ અપાવી રહ્યા છે. એટલે મન પાછું ઠાકોરજીમાં જાય. વ્રજનો મહિમા જે છે, અહીંયા વિપરીતતામાં પણ પ્રભુનું સ્મરણ થાય. સંસારમાં શું થાય? વિપરીત, ઓ ભગવાન નારાજ થયા, ઠાકોરજી નારાજ થયા. અહીંયા તો જો ઠાકોરજી યાદ અપાયા. પ્રભુ જાણી કરીને કેમ માખણ ચોરી કરવા જાય, મટકી ફોડી નાખે, આ બધું પ્રભુ એનું સ્મરણ કરાવે છે વ્રજ ભક્તોને. એટલે અહીંયા તો પ્રભુની વિપરીત લીલા પણ એની કૃપા જ જાણવી, દરેક ઘટના એની સુધી કરાવનારી છે. તો મહાત્મ્ય અહીંયા છ અધ્યાયમાં મહાત્મ્યની katha નું વર્ણન કર્યું. આવો પ્રવેશ કરીએ ભાગવતના મહાત્મ્યની દિવ્ય katha માં. મંગલાચરણ કર્યું છે વ્યાસજીએ, અને મંગલાચરણ કરતા વ્યાસજી બોલ્યા, મંગલાચરણ, મંગલ ઉચ્ચારણ, મંગલ સ્મરણ, આ બધું મંગલાચરણ છે. મંગલાચરણ આપણે ત્યાં એક વિધિ એવી છે, સત્સંગ કરીએ, પાઠ કરીએ, નિત્ય નિયમ કરીએ, સેવા કરીએ, સૌથી પહેલા મંગલાચરણ. જો આપણે ત્યાં સેવામાં પણ જ્યારે તમે યમુનાજીનું સ્મરણ કરો છો, મહાપ્રભુજીનું જગાવતા પહેલા, આ બધું મંગલાચરણ જ છે. એટલે કે અમંગલ ભાવનાઓ નાશ પામે અને મનમાં મંગલ જાગે. આ મંગલ છે કોણ? તો કે મંગલ રૂપ નિધાન સાંવરો, મંગલ રૂપ નિધાન. આપણા જીવનમાં મંગલ કોઈ કરી શકે એવું હોય તો એક ઠાકોરજી છે. દુનિયાનો માણસ સહાયતા કરે, મદદ કરે, સલાહ આપે, સાથ આપે, સુખ તો કેવલ ઈશ્વર જ આપી શકે છે. અનેક પ્રકારના લોકો દુનિયામાં હોય સહાયક એવા. ત્રણ પ્રકારના એમ તો સહાયક લોકો હોય. એક એલોપેથીના ડોક્ટર જેવા, બીજા આયુર્વેદિક ડોક્ટર જેવા, અને ત્રીજો હોમિયોપેથિક ડોક્ટર જેવા. આપણા મિત્ર વર્તુળમાં સહાયકોમાં ત્રણ પ્રકારના લોકો. કદાચ કોઈ ડોક્ટર બેઠા હોય તો ખોટા, તો ખાલી વાત હસવા માટેની વાત છે. જે ઇમરજન્સીમાં મિત્રો કામ લાગે ને એ એલોપેથી જેવા હોય, કે તત્કાલ કંઈક જરૂર, આ કંઈક દુખાવો છે, તુરંત એલોપેથિક દવા લો એટલે તુરંત અસર થાય. આયુર્વેદિક વાળા સહાયક લોકો એમ કડવા હોય, તુરંત કામ હોય ત્યારે કામ ના લાગે. હમણાં નહીં અવાય, પછી અઠવાડિયા પછી આવીશ, કાલે આવીશ, પણ હમણાં તાત્કાલિક નહીં ફાવે. આ આયુર્વેદિક જેવા ધીમે ધીમે અસર કરે, ધીમે હોમિયોપેથિક જેવા બહુ મીઠા હોય, પણ ભરોસો જ ના આવે કે આ કામ કરશે કે નહીં, કે નહીં કરે. ઘણી વાર ગોળી ખાતા જઈએ પણ એમ મનમાં એમ કોન્ફિડન્સ ના આવે કે થઈ જ જશે. એમ ઘણી વાર દુનિયામાં આવા ત્રણેય પ્રકારના લોકો આપણને મળતા હોય. પણ ઠાકોરજી એવો છે ને, તમે માંગો ત્યારે નહીં આપે, તમને જરૂર હશે ને ત્યારે સૌથી પહેલો આવીને એ ઊભો હશે. જ્યારે તમને જરૂર હશે ત્યારે ચોક્કસ તમારો વિશ્વાસ ક્યારે તોડશે નહીં. કેટ કેટલી ઘટનાઓ, કેટ કેટલા પ્રસંગો આપણે વાંચીએ છીએ, સ્મરણ કરીએ છીએ, અનુભવીએ છીએ. મંગલ રૂપ કોઈ જીવનમાં હોય અને તમે તમારું મંગલ ઈચ્છો છો, જે વસ્તુ જ્યાંથી મળે ત્યાં જ મેળવાય. સંસાર પાસે પોતાનું મંગલ સુખ ઈચ્છશો તો એ મળવાનું નથી, કારણ કે એ આપી શકે એમ નથી. એની ઈચ્છા નથી એમ નહીં, એ અસમર્થ છે. અમુક વસ્તુ માટે સંસાર અસમર્થ છે, કેપેબલ નથી. ઈચ્છવા છતાંય એ કરી નથી શકતો. સામર્થ્યવાન તો કેવલ ઈશ્વર છે. એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરે ને, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિતતામ રજેત. જીવનમાં નિશ્ચિંતતા જોઈતી હોય તો સર્વ સમર્થના શરણે જવું પડે, અને સર્વ સામર્થ્યવાન એ કેવલ ઠાકોરજી છે. કેવા છે ઠાકોરજી? આ સાત દિવસ એટલે પ્રભુનું વરણ કરવાના દિવસો, પ્રભુને વરવા માટેના દિવસો. હવે કોઈને કોઈના જોડે લગ્ન કરવા હોય તો ત્રણ વસ્તુ જોવાય. સૌથી પહેલા કે જોવામાં કેવો છે, તો પ્રભુના સ્વરૂપનો પરિચય, રૂપનો પરિચય આપ્યો. સચ્ચિદાનંદ રૂપાય. પછી થયું જોવામાં તો સારો છે, કરે છે શું આ? વિશ્વોત્પત્યાદિ હેતવે. આ તો વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરે છે. અચ્છા, જોવામાં સારો છે, કામ ધંધો સારો છે, સ્વભાવનો કેવો છે? કારણ કે ઘણીવાર બધી રીતે સારા, જો સ્વભાવના ખરાબ હોય તો પાછા દુખી કરે. તો કે આ સ્વભાવનો કેવો છે? તાપત્રય વિનાશાય.
આનો એવો સરસ સ્વભાવ છે. આ ક્યારે કોઈને દુખી કરતો નથી એ તો પછીની વાત, કોઈને દુખી જોઈ પણ નથી શકતો. એ ઘણીવાર આપણે કોઈને દુખી કર્યા હોય અને મદદે પહોંચીએ તો સમજાય, પણ ક્યાંકથી દુખી થઈને આયા હોય અને તોય મદદે પહોંચી જાય. હંમેશા દુખી કર્યા હોય સંસારે અને સમાધાન આપે ભગવાન. દુખી કરનારો દુઃખ દૂર નથી કરતો આ દુનિયામાં. ક્યાંક સુખ તો બીજા પાસે જ લેવા જઈએ છે. ત્રિવિધ તાપોને હરી લેનારો. તો પરમાત્માનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ ત્રણેયનો પરિચય કરાવે. સ્વરૂપ કેવું છે જેને પ્રભુને તમે ભજો છો? સચ્ચિદાનંદ રૂપાય, સતરૂપ, ચિદરૂપ ઓર આનંદ રૂપ. સતરૂપ પરમાત્મામાં છે, સર્વત્ર એ વ્યાપ્ત છે, કોઈ કણ એવું નથી જ્યાં એ ન હોય. અને એટલા માટે સદા સાવધાન રહેવું. કોઈ જુએ ન જુએ, ઠાકોરજી તો જોઈ જ રહ્યો છે. ભગવાન ક્યારે દેખાશે એ ચિંતા કરીએ છે, પણ એ દેખી રહ્યો છે એની ચિંતા નથી કરતા આપણે. એ દેખાય એ દેખાય. હું તો કહું ભગવાનના દ્રષ્ટા બનવા કરતા ભગવાનનું સુંદર દ્રશ્ય બનો કે આપણને જોઈને એને પ્રસન્નતા થાય. સારું થયું મેં આને માણસ બનાવ્યો, સારું થયું મેં આને વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો. પ્રભુને પણ આપવાની પ્રસન્નતા હોવી જોઈએ. જો કોઈ વસ્તુ આપણે કોઈને આપીએ ને યોગ્ય જગ્યાએ વાપરીને આવે તો આપણને સારું થયું આને આપ્યું, આપણે આને બહુ સારો ઉપયોગ કર્યો. એમ આપણને જોઈને ભગવાનને સંતોષ થાય ત્યારે આપણું માનવ જીવન સાર્થક થયું કહેવાય. સતરૂપ ચિદરૂપ એ સર્વજ્ઞ છે, વો સબ કુછ જાનતા હૈ, એને બધી જ ખબર છે. એટલે ન એને સલાહ આપો, ન એને શિખામણ આપો. નહીં તો સેવા બધાને કરવી છે, પણ એડવાઇઝર તરીકે ભગવાનની, કે પ્રભુએ જો મારી સલાહ લીધી હોત ને તો દુનિયા આવી ના હોત. એને એમ થાય કે હું સલાહ આપું. એવી ઘણા બધા પ્રસંગો પણ કહેતા હોય છે કે જ્યારે એક વૈષ્ણવ ભક્તને થયું કે હું સલાહ આપું ને દુનિયામાં જ્યારે એણે અનુભવ કર્યો તો એમ કે જે થયું બરાબર જ છે, કાંઈ બદલવા જેવું દુનિયામાં નથી. આપણે આપણી જગ્યાએથી દુનિયાને જોઈએ છે એટલે આવું લાગે. ભગવાનની જગ્યાએ બેસીને જોશો ને તો એમ લાગે કે બધું બરાબર જ ચાલી રહ્યું છે. કોઈની રચનાને ન્યાય આપતા પહેલા રચયિતાના સ્થાન પર બેસવું પડે અને પછી એની રચનાને જુઓ તો જ એની રચનાને પૂરો ન્યાય આપી શકાય. આપણી જગ્યાએ બેઠા બેઠા તો આપણને આપણા ઘરના લોકો ખોટા લાગે છે. આને સુધારવાની જરૂર છે, આને આનો સ્વભાવ બદલવાની જરૂર છે, આને આનું કામ બદલવાની જરૂર છે, અને આપણને લાગે બધાને સુધારી દઉં, પણ બધાને સુધારવામાં પોતાને સુધારવાનું જ ભૂલી જઈએ છીએ.
ભાગવતનો પ્રયાસ છે, આપણે આપણા જાત ઉપર કામ કરવાનું છે. ચિદરૂપ પરમાત્મા છે અને આનંદરૂપ પરમાત્મા છે. ત્રણ આનંદ શાસ્ત્રોએ કહ્યા. ભગવાન એટલે જ કહ્યું ને, ભગવાનમાંથી જીવ અને ભગવાનમાંથી જગત, આ ત્રણેયનું પ્રાગટ્ય છે. આ જગત નિરાનંદ છે, જીવ અલ્પાનંદ છે અને ભગવાન પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. મહાપ્રભુજી એટલે જ કહ્યું ને કૃષ્ણાશ્રયમાં, પ્રાકૃત સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. બધી પ્રાકૃતતા છે. પ્રાકૃતતા કોને કહેવાય? તમે આટલું કરો તો તમને આટલું મળે. અને એટલા માટે ભગવાન સિવાય જ્યાં જ્યાં આરાધન કરવા જઈએ છે ને ત્યાં બધે જ વ્યવહારની દુનિયા છે, બધે જ વ્યવહાર. અને આ લોકો બી હોશિયાર હોય, આ દેવતાથી કામ ના થાય તો અઠવાડિયું પછી દેવતાઓ બદલી નાખે, આ નહીં તો આ, આ નહીં તો આ. એટલે આપણો ભગવાન એ જે પહેલા જઈને આપણું કામ કરી આવે. આપણે તો ભગવાનની વ્યાખ્યા પણ એટલી. એ એક વ્યક્તિ ગયો મંદિરમાં અને કહેવા લાગ્યો, બધા દેવી દેવતાની મૂર્તિ હતી ને બે હાથ જોડીને કહ્યું, મારે તો કોઈ લાલચ નથી, હું તો પરમ સંતોષી. એ તેત્રીસ કોટી દેવતાઓ એક એક રૂપિયો આપશો તોય ચાલશે. તેત્રીસ કરોડ દેવતા પાસે એક એક રૂપિયો લઈ લેવો માણસ. મૂળ વાત એ છે, પ્રાકૃતતા જ્યાં પણ હોય ને ત્યાં અલૌકિકતા નથી. તમે કરો તો જ એ આમ કરે, તમે આટલું કરો તો જ એ આટલું આપે. જ્યાં આવા ગણિતો હોય ને ત્યાં ભક્તિ ના હોય, ત્યાં વ્યવહાર હોય. અને પુષ્ટિ પુરુષોત્તમને ત્યાં ગણિત નથી, ત્યાં તો રાઈ જીતની સેવા કો ફલમાનત મેરુ સમાન. રાઈ જેટલું કરે તોય ભગવાનને. મૂળ વાત કેમ મેરુ જેવું લાગે? જો તમે ક્યાંથી એ વસ્તુને જુઓ છો ને એના પરથી લાગે. જેમ કોઈ એક ફૂલ હોય, કોઈ બી એક એક ફૂલ તોડું, જેમ આ ફૂલ છે, હું આમ જોઉં તો મને નાનું લાગે, એને આમ જોઉં તો એમ લાગે કેટલું મોટું છે, બધું ઢંકાઈ ગયું. કેટલા કઈ જગ્યાએ ઊભા રહીને તમે જુઓ છો ને એના પરથી ઠાકોરજી આપણી નાની સેવાને પણ આમ જુએ છે, એટલે નજીકથી, એટલે રાઈ જેટલું પણ મેરુ પર્વત જેવું લાગે છે. પ્રભુ બહુ નિકટતાથી આપણને સ્વીકારે છે. આપણે પ્રભુ પાસે બહુ દૂરી રાખીએ છીએ, એટલે ભગવાનનું બધું નાનું જ લાગે આપણને. પણ પ્રભુ દરેક વસ્તુની મહત્તા, કારણ કે જેમ એવું જ્યારે વિશ્વયુદ્ધના ઇતિહાસમાં એવા બધા પ્રસંગો આવે છે કે પેલું જ્યારે બીજા દેશ પર ચઢાઈ કરે, સૈનિકો જાય છે અને એક પેલી સ્ત્રી એનો એનો પતિ ગુજરી ગયેલો છે યુદ્ધમાં, અને એક છેલ્લે જતા જતા એક ફૂલ આપીને ગયેલો છે, અને પેલા સૈનિકો ફૂલ ઝૂંટાવવાની કોશિશ, એને ખૂબ મારે છે, લોહી લુહાણ કે પણ ફૂલ આપતી નથી, મારા પતિની છેલ્લી નિશાની. આજુબાજુવાળા એને કહે છે કે અરે આ ફૂલની શું કિંમત?
બીજું ફૂલ લઈ લેજે. પણ એ તો એ પત્ની જ જાણી શકે કે જે એના પતિને આટલો પ્રેમ કરતી હોય ને એની અંતિમ નિશાની હોય. હવે તમે એની વેલ્યુ કાઢો, તમે એની કિંમત કાઢી શકો, પ્રાઇસ ના હોય, એની વેલ્યુ નક્કી જ ના થાય. એમ ભગવાનનું આપેલું જ્યારે તમે માનો છો ને, પછી એમાં કોઈ પ્રાઇસ ટેગ ના જોવાના હોય.
શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.